અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર સિલ્વર સેવન હોટલ પાછળથી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે શંકાસ્પદ કેમિકલ વેસ્ટ ભરેલ ટેન્કર સાથે ચાલકની અટકાયત કરી કેમિકલ વેસ્ટ અને ટેન્કર મળી કુલ રૂપિયા ત્રેવીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખનો જથ્થો જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે નેશનલ હાઈવે પર આવેલ સિલ્વર સેવન હોટલ પાસે એક શંકાસ્પદ ટેન્કર ઊભું છે અને ટેન્કરમાંથી સેમ્પલ લઈ તેને વેચાણ કરવા માટે કવાયત ચાલી રહી છે. જે મળેલી માહિતીના આધારે એલસીબી પોલીસે દરોડા પાડી શંકાસ્પદ કેમિકલ વેસ્ટ ભરેલ કન્ટેનર ઝડપી પાડ્યું હતું. પોલીસે તપાસ કરતા આ ટેન્કર મહારાષ્ટ્રથી નીકળી સુરત પાંડેસરા જીઆઈડીસીમાં શિવાંશ કંપનીના કેમિકલ ઇનવોટ્સ નામે હતું. તેની પ્રાથમિક તપાસમાં એસિડિક એસિડ હોવાનું સામે આવ્યું હતું. જો કે ખરેખર તે વેસ્ટ શું છે તે જાણવા માટે એલસીબી પોલીસ દ્વારા જીપીસીબીને જાણ કરતા જીપીસીબીની ટીમ આવી પહોંચી અને સેમ્પલ લીધા હતા. તો એફએસએલ દ્વારા પણ સેમ્પલ લઈ પૃથ્થકરણ શરૂ કર્યું હતું. એલસીબીની ટીમે યુપીના ટેન્કર ચાલક શૈલેષ લાલ બિહારી યાદવની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે રૂપિયા ત્રણ લાખ ચુમ્માલીસ હજારનો શંકાસ્પદ કેમિકલ વેસ્ટનો જથ્થો તેમજ ટેન્કર મળી કુલ રૂપિયા ત્રેવીસ લાખ ચુમ્માલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.